સુરતમાં પ્રથમ વરસાદે surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. મહિનાઓથી ચાલતી પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પ્રથમ વરસાદે ઉજાગર થઈ ગઈ હતી. તો સુરતમાં અનેક જગ્યાએ રસ્તા બેસવાની ઘટના વચ્ચે પોશ વિસ્તારમાં ઘોડદોડ રોડ ઉમરા વચ્ચેનો રસ્તો પણ બેસી જતા પાલિકા દ્વારા બેરિકેડિંગ કરી રસ્તો બંધ કરવામાં આવ્યો છે.
surat મહાનગરપાલિકાએ ચોમાસા પહેલાં જ પ્રી મોન્સૂન કામગીરી કરી હતી અને પ્રી મોન્સૂન કામગીરીના મોટાભાગના બણગા પણ પાલિકા દ્વારા ફૂંકાયા હતા, પરંતુ પ્રથમ વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડાડી દીધા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. સુરતમાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો સુરતના પાલ સહિતના વિસ્તારોમાં રસ્તા બેસી જવાની ઘટના બાદ સુરતના પોશ વિસ્તાર એવા ઘોડદોડ રોડ પર પણ રસ્તો બેસી ગયો હતો. ઘોડદોડ રોડ પર ઉમરા વચ્ચેનો રોડ બેસી જતા મનપા દ્વારા તાત્કાલિક રોડ પર બેરિકેટિંગ કરવામાં આવ્યું હતું અને રસ્તો બંધ કરી દેવાયો હતો અને રસ્તો ગમે ત્યારે બેસી જાય તેવી ભીતિ પણ વ્યક્ત કરાઈ હતી, જેને લઈને લોકોમાં પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. Bureau report, G 24 news.